ઓહો હો હો, મૈરા ભાઈ મૈરા, અહીંયા લાઈન છે અહીંથી.
હાલો ઉભા રહી જાઓ.
ઓહો હો ભાઈ, ગોમતી નદી ઠેકી ઠેકી ને વા સામે જે સાત કુવાન છે ને એ બધું જોવા જઈએ યાર. કેમ
आज आप देख रहे हैं डिस्कवरी में बेयर ग्रिल्स का सस्ता भाई ओम, मतलब मिस्टर ब्लैक राइडर, और यहाँ पे अलग अलग प्रजाति हमें काटे ले जाओ।
કાકા ખામા કાંઠે લઈ જાઓ. બોલો જય દ્વારકાધીશ. એ અને રાડું ઉપાડી, શું થયું આને? ત્યાં જવાનું કઈ ફાયદો નથી. ક્યારેક હું આવું સ્માર્ટ વર્ક કરવાનું, બાકી તમે રિસ્ક લઈ લ્યો ને કઈ મળે નહીં. ઓહો, પણ યાર બ્રિજનો વ્યૂ આવે હો, નીચેથી મજા આવે એમ છે ભાઈ.
नहीं થાય
થોડી વાર પહેલા આવ્યા ને તો આ લાઈન હે ને બધી જે ભરેલી છે ને એ આખી આખી ખાલી હતી હો. આ હે ને નાળે નાળે હું કાકા બધા કિંમત વાળા હતા તે પૂગી ગયા. હવે નાળે નાળે ટીંગાડીને પાછા. તો મિત્રો મેં બધું જાણી લીધું છે, આ ભીડ શું છે, આ બધી સિસ્ટમ શું છે બધી. આવી પડ્યા હો ભાઈ. એમ તો કઈ નાખ્યું કે શું હોય તારા ભાઈ બંધુ હોય બધા?
હા, કલેજા છે જીગરી.
મારે બાઇકનું નામકરણ કરવાનો છું, તો મારી બાઇકનું મેં નામ રાખ્યું છે. પણ અહીંની જોવો અત્યારની 3:30 વાગ્યાની કરંટ સિચ્યુએશન, એવું બધું કંઈ ટ્રાફિક છે નહીં. મને લાગે આરામથી દર્શન થઈ જાય છે એવું લાગે છે. જો તને શું લાગે હું બરાબર ને?
થઈ જવા જોઈએ.
બાઇક તો અમારામાં ગેટની ડાબી સાઈડ જે પાર્કિંગ હતું ને ત્યાં રખાઈ દીધા બરાબર. પણ હાલીને આવ્યા તો થોડુંક સારું એક વાતું થઈ ને એ બધું થયું યાર. હે બે વસ્તુ જાણવા મળી તમને, બે વસ્તુ જો આમ આરામથી દેખાડીએ.
હાવ કરવાની મજા આવે.
પાણી નથી ને જો લોકો આ બધા ગોમતી નદી ઠેકી ઠેકી ને વા સામે જે સાત કુવાન છે ને એ બધું જોવા જાય યાર. મારા તો નસીબમાં જ નથી થયું જોવાનું, ખબર. હું નાનો હતો ત્યારે ગયો તો, પછી આ પુલ બંધ કરી દીધો, પછી ફસાઈ ગયા, હવે જઈ નથી થતું. ચાલો આજે ટ્રાય મારીએ, બીજું શું હોય. તરતા આવડે છે ભાઈ?
હાવ ફૂલ સ્વિમર છું.
હા તો હાલ સ્વિમર છો ને? હા તો વાંધો નહીં, બીજાને કોકને બચાવતા આવડે છે?
હા,
હા વાંધો નહીં. આને ભાઈ જો તરતા આવડે છે ને બચાવતા આવડે છે, બરાબર છે.
જયભાઈ ડૂબે તો ઉપાડ લેવાના પૈસા જયભાઈ ને નહીં
બાકી હા, બાકી તો ભાઈ હવે બાકી તો જોયું જાય ભાઈ, આમાં ટાઈમ આવશે તો કોઈ રોકી શકવાનું હોય નહીં, બરાબર.
કોઈ.
બાકી હું દ્રશ્ય આવે છે યાર અહીંથી. હા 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 યાર, ઓહો હો ભાઈ, નરી આંખે જોવાની કંઈક અલગ જ મજા છે હો. આ તો ઠીક છે ભાઈ. ભાઈ ઓહો હો, ગોમતી નદી હજી માણસ એ ભાઈ દ્વારકાધીશના મંદિરના આવે એના માટે તમારે ધક્કો જ ખાવો પડે હો ભાઈ ખરેખર. હા તો ભાઈ અમે નજીક પહોંચતા ગયા તો સાચું કહું ને, અમે બોલ્યા ઊંધું ના પડતું જાય તો સારું હે. હે બરાબર ને? આમ જોવો તો આમ યાર સામે ધીરે ધીરે હે ને ઘનતા વધતી જાય છે યાર, ડેન્સિટી વધતી જાય છે.
ધીરે ધીરે ટ્રાફિક વધતો જાય છે ભાઈ. આગેથી તો એવું લાગતું હતું કાંઈ છે નહીં.
કઈ હે નહીં પણ હવે હવે ઓહો હો હો, મૈરા ભાઈ મૈરા, અહીંયા લાઈન છે અહીંથી.
આ રહી લાઈન, લ્યો. હાલો ઉભા રહી જાઓ.
ઓહો હો ભાઈ, લાઈન અહીંથી ચાલુ થઈ, બે ત્રણ આમ આગળ હે ને બે ત્રણ આટા મારી ગઈ છે. એમાં ભાઈઓમાં તો ભાઈ ભીડ છે એટલે વાત પૂછોમાં. જુઓ તો આ ભાઈઓની લાઈન ને આ દેખાય ને બાઈઓની લાઈન હો. જો આ ભાઈઓની લાઈન.
ટ્રાફિક બહુ ઓછા છે.
હાલો હાલો, જેટલા 5-50 ઓછા થયા એટલે ઊભી જાય. હાલો
હા,
અહીંયા તો રાત સુધી અમારો વારો આવે એમ છે નહીં ને, એમાંય અમારું છે ને ટાઈમ નથી અમારી પાસે. તો એટલે જો આ રહ્યું, અહીંયા જે આરામ કરવા માટે બનાવ્યું છે ને ત્યાં અંદર આવી ગયા છે ને. હવે આ બાજુ સાત કુવા બાજુ ને બધા જાય છે ને, ઓમે તપાસ કરી આવ્યો કે જવાય જાય એમ હે. તો હાલો એ બાજુ આટો મારી આવીએ.
કયા મંદિરે તો ચાન્સ જ નથી.
બાકી મંદિરે તો ચાન્સ જ નથી, કેમ કે ટાઈમની અમારી પાસે ખપત છે, ખપત છે, ખપત, બરાબર.
કટોકટો છે, કટોકટો.
બાકી જો અહીંયા બધા આરામ કરે છે ને, ખાવા પીવાનું ને બધો સ્ટોર છે, અને દાબો દેવો હોય તો અહીંયા આવી શકે.
ખાવા પીવાના બધા સ્ટોલ્સ છે.
બાકી જો અહીંયા ઓમે આજે ટેટુ કરાવશે, કરાવે નથી કરાવવું, કંઈ વાંધો નહીં.
ના ભાઈ,
હાલો સારું, ચાલો હવે આપણે આનો કંઈક વિચાર છે, આમાં કંઈક પાકું બનાવડાવશું આપણે. ઓલા ઝીણા ઝીણા આવે ને નામના, કંઈક તો બનાવવું છે પાકું. બાકી એક લીંબુ પાણી ઠપકો લઈ આવ્યું હો ભાઈ. હા નહીં લે યાર, ઓમ ના પાડે છે. ઓમ હવે ખબર નહીં યાર કેમ બે રસના ગ્લાસમાં લીધા પછી ક્યાંક અઘરું પડી ગયું નહીં.
ઠંડુ પડી ગયું જરાક શરીર.
અમે જરાક જોશમાં જોશમાં જ બહુ કીધું ક્યાં 5 કિલોમીટર લાઈન હે નામ હે, પછી આ આવ્યા ને પછી ખબર પડી 5
ये फंस गया सीएम।
કે 500 મીટરની લાઈન છે, પણ એ હલતી નથી, એટલે 5-10 કિલોમીટર જેવી લાઈન
કિલોમીટર નથી, 500 મીટરની લાઈન હે, પણ ગજને હલતી નથી અને 5-10 કિલોમીટર જેવી છે. સાચી વાત છે ભાઈ. તો હવે જો અમે આમ નીકળ્યા છે, હવે ક્યાં જાય તો અમને ખબર નથી, પણ ઓમ કહે કે હાથ કુવે જવાઈ જાય, એટલે એ ભરો હે. અમે દ્વારકાધીશ ના, દ્વારકાધીશનું નામ લઈને હાલતા થઈ ગયા.
તરીને જવાઈ જાય, તરીને જવાઈ જાય. જો
હા હા હા, એ જોતો ભાઈ માણસો ચાલુ કર્યું જવાનું ખરેખર ભાઈ.
ઈ જ રીતે જવાય, બાકી એક ચાન્સીસ છે.
જો જો અહીંયા અડધે અમુક છે ને અડધે પૂગી ગયા, અડધે પૂગી ગયા, પણ એમાં શું હોય કે એને બીક લાગી હવે, એટલે ન્યા ન્યા ફસાઈ ગયા હે. જો જોયું એ ફસાઈ ગયા અડધે. હે જોયું ને ઓમ કેમ
आज आप देख रहे हैं डिस्कवरी में बेयर ग्रिल्स का सस्ता भाई ओम, मतलब मिस्टर ब्लैक राइडर। और यहाँ पे अलग अलग प्रजाति के प्राणी पाए जाते हैं। और अभी आप देख रहे हो द्वारकाधीश के 7 कुएं के दर्शन करने के लिए अलग अलग प्राणी नदियां क्रॉस करते हुए। तो ये यूनिक नज़ारा देखते रहिए, हमारे साथ बने रहिए मिस्टर ब्लैक राइडर और जेके वर्ल्ड राइडर के साथ।
તે એટલો ડાયલોગ માર્યો ને એટલી ઘડીમાં તો જો આમ જો 4-5 જણા તો વયા ગયા યાર, તણાઈ નહીં પાર કરીને વયા ગયા, સામે પૂગી ગયા યાર.
તણાઈને તો હવે આપણે જવું છે.
આ ડાયલોગ એવું ના કહે કે પડે એ કંઈક નીકળે એવું છે, આપણે પડ્યા જ નથી એટલે સામે પાર નીકળ્યો જ નહીં, કીડી જેવું હે.
આ કીડી જેવું કામકાજ છે, જેટલી વાર પડે એટલી વાર ઊભી થઈને પાછી ચડે.
ઓહો હો, પણ ધીરે ધીરે હાલતા અમે પૂગી આવ્યા તો ખરી. હવે વિચાર કરીએ હે કે હવે જાવું ન જાવું, વાં પૂગી ગયા હે એટલે ગોઠણે ગોઠણે પાણી આવી ગયું હે જો.
હવે અહીંયા કાદવથી ફાટે છે.
અને સમજાણું, ઓહો હિંમત કર્યો તો પુગાઈ જાય એમ તો હે હો.
મોજા કાઢવા પહેરવાની માથાજી કરવાની ઈચ્છા તો નથી, પણ જોયું જાય
હવે આમાં ભાઈ દ્વારકાધીશનું નામ લઈને હિંમત કરવું હોય તો કરીએ.
તો નાઈ નાખી. હાલો
હવે જરીક વાર વિડીયો બંધ કરીને ડિસ્કશન કરી લઈએ અમે શું કરવું એ. હાલો પાણી ચડતું જાય તો પછી પાછા કેમ આવ્યું?
ઈ વાંધો ને,
પુલ તો હે બંધ બરાબર. બાકી જો અહીં બધા એ જ અમુક અમુક નાવા પડ્યા, નાવા વાળા તો વધારે ઓલી બાજુ જ છે, બાકી બધા આ જ વિચાર કરે છે.
ઊંટ છે, ઊંટ લઈ જાય.
જો કાકા સામા કાંઠે લઈ જાઓ.
સામે કાંઠે લઈ જાઓ. કેમ એવું?
સામે કાંઠે ખાલી માણસ નહીં જવાય.
આ તો ભલે
ઓહો હો, હાલો ભાઈ ભાગો, સામે કાંઠે તો લઈ જાય એમ હે નહીં આ ઊંટમાં, નકર ઊંટમાં મેળ આવી જાત વળી. ઓય આને રાડું ઉપાડી, શું થયું આને? જો અરે ભાઈ એક પ્રોબ્લેમ છે ઊંટને ભાઈ. અહીંયા દ્વારકાધીશ મંદિરે બધે કેવું કર્યું છે ખબર છે કે આ મારી પાછળ જે બેરીગેટ દેખાય છે ને, આ બેરીગેશન છે ને, એ બેરીગેશન સેટ જ્યાં લાઈન હતી ત્યાંથી તે દ્વારકાધીશ મંદિર સુધી આખામાં છે ને આખા રસ્તે બેરીગેટ કરી નાખ્યો છે ને એની અંદરથી જ માણસોને વાં સુધી જવાનું એ રીતે. એટલે અહીંથી તમારે બહારથી ફરવું હોય તો ફરવાનું, બાકી દર્શન કરવા આખી લાઈન ટપીને જવાનું ને એમાં અંદર એ ભૂલ ભૂલૈયા જેવું હશે, એટલે એ બહુ ટૂંકમાં વાર લાગી જેવું છે.
લાઈન જ જાવ.
એટલે ટાઈમ લઈને આવવું પડે. જો ભાઈ શ્રદ્ધા છે તો દર્શન કરવા.
અને બીજી વસ્તુમાં એ છે કે અમે ઊંટવાળા ભાઈને પૂછ્યું, એણે કીધું કે છે ને કે અહીંયાથી તમારે જવું તો જઈ શકો ચાલીને, પણ ત્યાંથી એ રિટર્ન જ કરે છે.
હા,
ત્યાં બેઠા છે ગાર્ડ, એને ના પાડી છે ત્યાં જવા માટેની, એટલે ત્યાં જવાની પોસિબલ તો નથી.
એટલે ત્યાં જવાનું કઈ કામનું નથી.
ધક્કો જ થશે ત્યાં જઈને, બીજું કાંઈ મતલબ નથી જવું.
બાકી ઊંટ પાસે જુગાડ કરાવ્યો હતો આ કાકાએ. બાકી આ કાકા એવો ચાલુ કર્યું.
આજ તક
હા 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 ભાઈ વાહ કાકા વાહ, થયું ને જમાવટ. હે હા, તારે બેવું એવો નથી બેવું તો કઈ વાંધો નહીં ભાઈ.
ના ભાઈ, બહુ આખા રસ્તે ભાઈ રોદા લઈ લઈને જ આવ્યા છે બાઈકમાં, એટલે હવે તો રહેવો જ નથી.
ઓહો હો, એને કીધું બહુ રાઇડિંગ કરી, બહુ રાઇડિંગ કરી કે હવે રાઇડિંગ અહીંયા નથી કરવી.
ઊંટમાં ઈ જ થવાનું છે. હા,
હાલો
એટલે હવે છે ને ખાલી આમ જો અહીંયાથી નીકળીને એટલે પેલું કામ આજ થાય અને હાલતા.
જોયું આને વાં છે ને ભાઈ સુદર્શન સેતુ બહુ જવાની ઈચ્છા છે. સુદર્શન સેતુ કે સુદામા?
હા, સુદામા સેતુ આ ને સુદર્શન સેતુ ઈ જોજો, પાઉંભાજી પડી છે.
સુદર્શન, હા સુદામા સેતુ તો આપણે સોરી અહીંયા છે જ. હા સુદામા સેતુ બરાબર. આ તો બંધ છે એટલે અહીં તો કઈ થાય એવું છે નહીં. બાકી સુદર્શન સેતુ એ છે ને આ ભાઈને બહુ મન છે, તો ચાલો ભાઈ આટો મરાવી આવીએ. અહીંયા આમાં હવે ગોમતી ઘાટે આટો મારી લઈએ. બાકી મંદિરમાં તો ભાઈ બહુ વાર લાગે એમ છે.
ઇમ્પોસિબલ,
બાકી જોવો મિત્રો, જો અમુક જે હિંમત કરી ગયા છે, બરાબર છે, હિંમત કરી ગયા ને જો સામે કાંઠે ઊભા છે, બરાબર છે.
અહીંયાથી રિટર્ન જ થવાનું છે.
પણ ન્યાય છે ને ગાર્ડ ઊભા છે એટલે ન્યાય ઉપર તો જવા જ દેતા નથી. જો ના પાડે છે, બતાવું જો તમને, જો હું છે ને ત્રણ જણા ચડે છે એટલે ગાર્ડ ન્યાય આવી ગયો અને પાછો રિટર્ન કરાવે જો. એટલે ત્યાં જવાનું કંઈ ફાયદો નથી. ક્યારેક હું આવું સ્માર્ટ વર્ક કરવાનું, બાકી તમે રિસ્ક લઈ લ્યો ને કંઈ મળે નહીં એવું. જો હમણાં બધા શૂટ થાય, જો આ ઉપર તો ચડવા જ નથી દેતા. જો આમાં હું આઈફોન 13માં એટલું જ ઝૂમ થાય, બાકી એના માટે 15 હોવો જોઈએ તો હરખું દેખાય, બાકી નરી આંખે તમે ચોખ્ખું જોઈએ.
S25 ultra જોઈએ.
S25 હાલે હો. ને અહીંયા ભાઈ મિત્રો પાછળ ફર્યો ને તો મારું ધ્યાન સીધું ધજા ઉપર ગયો, તમને દર્શન કરાવી દઉં. બાકી બોલો દ્વારકાધીશની જય.
જય ભલું કરે દ્વારકાધીશ.
આ સૌથી નજીકનો વ્યૂ છે. જો આજે પીળા કલરની એટલે કે યલો કલરની ધજા લાગેલી છે, બરાબર છે. બોલો જય દ્વારકાધીશ. અને જે પહેલી વાર ચેનલ પર હોય અથવા જેને વિડીયો ગમ્યો હોય તો એ જય દ્વારકાધીશ કમેન્ટ કરી દેજો અને લાઈક, સબસ્ક્રાઈબ, શેર પણ કરી દેજો. આપણે આજે ગુજરાતીમાં વ્લોગ ચાલુ કર્યા છે, તમે પહેલેથી જોતા હોત તો તમને ખબર હોત. બાકી ચલો ગોમતી ઘાટે હવે થોડાક શું નાહી ધોઈને પછી નીકળે સીધા સુદર્શન બ્રિજે. જો આ પાછળ પાટિયા મારેલા હતા તો એટલે શું કર્યું, અમે જુગાડ કર્યો. જ્યાં હે ને રસ્તો બંધ થઈ ગયો ને ઓલી બાજુ પાટિયા મારેલા હતા ત્યાંથી પછી શું કર્યું, અહીં જો નીચે ઉતરી ને જો થોડુંક પાણી આવશે સપ સપ સપસપિયા જેવું, પણ નીકળાઈ જાય, વાંધો નહીં આવે, સમજાણું. તો ત્યાંથી જો અહીં નીકળી પાણી હારોહાર જો સુદર્શન બ્રિજની નીચે થઈને સીધું પૂગી જવાનું ગોમતી ઘાટે. જો આ બ્રિજ આવી ગયો ભાઈ, ઉપર તો કોઈ દી જઈ ના શક્યા, નીચેથી જોઈ લ્યો બસ.
ભાઈ, નદીના તે ખાલી દર્શન તો કરી લે, નદીના દર્શન.
હા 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 ભાઈ, જોરદાર હો ભાઈ.
હે, તમને કહું, નદીના તો દર્શન કરી લે અડીને.
નદીના દર્શન, નદીમાં તો નાવાનું છે હજી, દર્શનનું ક્યાં કે તો.
આમ તો નહીં જ થાય.
ઓહો પણ યાર બ્રિજનો વ્યૂ આવે હો, નીચેથી મજા આવે એમ છે ભાઈ. હા હા હા.
મોબાઈલ પડતા પડતા રહી ગયો પાણીમાં.
બાકી તો યાર ખબર નહીં કોની શોધ કરી આ રસ્તાની, પણ એક નંબર જો પહોંચી ગયા, જો ઘાટે ચડી ગયા એટલે પૂરું થયું.
અહીંથી ઉપર ચડી ગયો. ઓ ભાઈ,
દીધ્યું હો ભાઈ, ઓમે દીધ્યું, એ ઓયો ગયો.
ભાઈ સપોર્ટ રાખવાનો, કાંઈ નક્કી ન કહેવાય.
વાહ ભાઈ વાહ, તું જાય તો હું તો નીકળી જ જાય. બાકી જોવો આ બધા આ રસ્તો અપનાવ્યો છે, બરાબર છે. સીધા હો, સુદામા બ્રિજની નીચેથી આવી સીધે સીધા જો અહીંથી ઉપર હો. આ રસ્તે તો હું કોઈ દી આવ્યો નથી, ખબર નહીં કેવો રસ્તો છે. પણ જોયું હવે અહીંયા હું આપણે ઇન્સ્ટા 360 સ્ટીક રાખીને એનો યુઝ કરી લઈએ. બાકી ઓમ હવે જો નાવું હોય ને, બરાબર છે, તો આ છેલ્લી જગ્યા છે, મતલબ કે જો અહીંથી નીચે ઉતરીને ધબાકા મારવા જેવું છે.
હા, છેલ્લે તો
બાકી ફટાફટ તારે શું કે પછી વાં જવાનું છે સુદર્શન છે તો એટલે ન્યા, એટલે તારું મન ન્યા છે.
પણ ઈચ્છા નથી એટલે.
પણ આ તો જરાક આવ્યા હતા, પગ તો ભીના કરતા જાય, બરાબર.
હા, તે મેં તો કરી લીધા, આખા પલાળી લીધા.
બાકી આમ તો જોવો યાર પલાળ લીધા બાકી યાર.
મેં તો પાણી ટચ કરીને જો આશીર્વાદ લઈ લીધા ગોમતી માતાના.
હાલો હું આશીર્વાદ લેતો આવું. અને માણસો યાર ભરપૂર નાય છે હો ખરેખર યાર. ગોમતી નદીમાં પાણી હાવ ઓછું છે ને, જોતો ખરી યાર. હા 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 યાર, જમાવટ આવી જાય એવું હે. હાલો હું જતો હું નીચે, બીજું હું તો હું ને ઓમ અહીં મેદાનમાં આવી ગયા છે. પણ એમાં એવું હે, સેવાર એવો હે ને ભાઈ, હે ને ગોથું મારી જાય એમ હે, બરાબર. બાકી વાં સુધી હાલીને જાવું તો આ સેવામાં લપટીને પડ્યા ને તો એકનું બે થાય હે. જામનગર પૂગ હેલ્મેટની પથ્થરી પડે, જામનગર પૂગવું અઘરું, એટલે અહીંથી ચડી જવાય ને આમ છેલ્લે સુધી હે ને રિટર્ન નહીં હો ભાઈ, પેલા આમાં છેલ્લે સુધી તો જવું છે યાર, અહીંયા આવ્યા તો.
હેલ્મેટની પથારી ફરે એનો વાંધો. પ્રેમ ભાવથી રિટર્ન થઈ જવાય.
બરાબર ને?
સાસ બ્રિજે તો આટો મારી આવીશ.
તું ના પાડતો હોય જાય હો ભાઈ. હા હા, પણ બ્રિજે તો જવું જ છે આ યાર.
તો
ઉપાધિમાં પડ્યો કે બ્રિજે જવું કે નહીં. આ બ્રિજે તો જવું જ ભાઈ. અહીં તો આવ્યા તો અહીં તો એન્જોય કરી લઈએ. હાલો ચલો ઉપર, બીજું હું.
ત્યાં તો જઈ ના આવ્યા.
હાલો આ સીડી પેલા જોઈ લઈએ, પેલા સીડી ચડી જાવ પછી કંઈક કરીએ. બાકી જોવો યાર, ગોમતી નદીમાં આજે હે ને પાણી હાવ ઓછું છે હો. જોવો માણસોને યાર નાવાની જમાવટ આવી ગઈ છે હો ખરેખર. પેલા તો ભાઈ મને તો અહીં છાંયે ઊભા હતા, બોર્ડનો છાંયો ક્યાં આવે? હા હા હા, હવે જમાવટ થયો, છાંયો આવ્યો ભાઈ.
હું એમાંથી
જો અહીંયા છેલ્લે પૂગી ગયા બરાબર. આને તો ઓમને આરસ થતું હતું, પણ ધીરે ધીરે થતા અહીં પુગાડી દીધો ને. અહીંયા માછલીયું જોવો તમે યાર, દેખાય છે ને? જોતો ભાઈ હજારો લાખોની સંખ્યામાં માછલી હોય યાર.
એ માછલીને ખાવા વાળા,
હા હા હા, જો તો ખરી,
એ માછલીને ખાવા વાળા
અલગ અલગ જાતની હો ભાઈ. આમાં નરી આંખે તો દેખાય, બાકી આમ બહુ ખબર ના પડે. પંખીડા તો જો યાર, જો આમ, આ હા હું સીન આવે હે ગોમતી ઘાટ હો. આ છેલ્લે આવી ગયા છે અમે. બાકી આ બોર્ડ મારેલા છે કે સ્નાન કરવાની મનાઈ છે, એટલે આમાં કોઈને પડવાનું નહીં. દરિયો એ બાજુમાં છે ને પાછું હે ને અહીંયા ઊંડું એટલું છે, એટલે પડ્યા ને તો પછી કઈ નક્કી ન હોય. માછલીનો તમે ખોરાક બની જાવ, સમજાણું? અહીંયા તો કઈ નક્કી નહીં હે, વેલ બેલ આવી જાય આમાં કા વેલ માછલી કે અંદર જવો ને.
તો થાય,
હા, બાકી અહીંયા યાર સામે જવું નજીક પડે એમ છે હો, નહીં?
તો થાય મજા આવે.
હા યાર, તો બાકી એક્સપેક્ટ કરી હતી એવી ભીડ તો નીકળી નહીં, પણ મંદિરમાં ભાઈ દર્શનમાં ભીડ હે હો ભાઈ.
ઠેકડો મારી દેવાનો એક લોંગ જમ્પ. એ ડાયરેક્ટ સામે કાંઠે દર્શન માટેની ભીડ છે ભાઈ.
અમારા શબ્દ પાછા લેવા પડે એવી કન્ડિશન આવી ગઈ હો ખરેખર. હા યાર, જાત જાતની માછલી એ બાજુમાંથી ગયું હોય, બાજુમાંથી ગયું હવે તો
એ ભાઈ ઓલું આવી બાજુ હેન્ડ બ્રેક મારીને રિવર્સ થઈ ગયો. આયો.
આવી પડ્યા હો ભાઈ. એમ તો કઈ નાખ્યું કે શું હવે તારા ભાઈ બંધુ હે બધા
હા, કલેજા છે જીગરી જાન, કઈ ઘટે જ નહીં.
ગુજરી જાય,
ઘટે તો ટાઈમ ઘટે ભાઈ.
ટાઈમ ઘટે તો જવું ને જો કઈ જમાવટ હો આની તો.
હવે હાલો, હવે નીકળી તો ભાઈ થાય હવે કઈક. હવે
જો આને જોઈને હવે મને ભૂખ લાગવા માંડી છે જો.
ગાંઠિયા દબાવો, બીજું કઈ થાય નહીં.
બાકી તો જો ઓહો બાઈકા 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 લપ તો બધામાં થાય, માણામાં તો આનામાં થાય જો.
લપ થઈ ગઈ ભાઈ. હવે ભાઈ ડિફેન્ડર 150 આકો વાળો છે ભાઈ.
એ
આજે તો લપ કરી જ નાખવી છે ભાઈ, આજે તો લપ કરી જ નાખવી છે.
મૂકી ભૂખ એવી ભાઈ. હાલો હવે ભગાય હો ભાઈ. હાલો બરાબર, ગોમતી ઘાટનો તમને છેડો દેખાડી દીધો ને. હવે આ ભાઈ કે તમને એક નાસ્તો કરવા લઈ જાય છે, તો હાલો ભાગીએ, બાકી આગળ કરીએ કન્ટિન્યુ. જો સામે છે ને ઓલા બાપાને પૂગી ગયા જોશમાં ને જોશમાં. હવે જો ઓલો જાય છે, દેખાય? એ પૂઈગો પૂઈગો પૂઈગો.
હાલતી ના થાવ એમ કહી દીધું પોલીસ વાળાએ.
તો કઈ જ દે ને એ કે
ઘર ભેરી ના થાવ ને ભાઈ એમ કહી દીધું.
આ હે ને નાળે ને નાળે હું કાકા હિંમત વાળા હતા તે પૂગી ગયા. હવે નાળે ને નાળે ટીંગાડીને પાછા મોકલી દે, જોયું? હાલો હવે બેક ટુ પવેલિયન જવાનું છે. ઓમાં જો તૈયારીમાં થઈ ગયો શોર્ટકટ ગોતવાની. હવે જોઈએ આગળથી નીકળે જાય એવું લાગે હે. એમ નીકળાઈ જાય ને, નીકળાઈ જાય. હાલો હાલો બધા જાય છે, લાઈન ભરાઈ ગઈ, ખબર નથી પડતી હું હાલે. આ જોતો ખરી આમાંથી નીકળવું કેમ બાપુ? જોતો આ હા, ઓમ નીકળે હો ભાઈ, ઓમ કંઈક ને કંઈક કરે નવા જૂની. થોડી વાર પહેલા આવ્યા ને તો આ લાઈન હે ને બધી જે ભરેલી છે ને એ આખી આખી ખાલી હતી હો. કેમ કે 4 વાગે ને 4 વાગે દર્શન ખુલે, તો 4 વાગે દર્શન ખુલે ને આખી લાઈન ભરાઈ ગઈ, સમજાણું? આ ટાઈપનું થયું. હવે નીકળાય કે નહીં જોઈએ, આપણે આવી તો ગયા. તો મિત્રો મેં બધું જાણી લીધું છે, આ ભીડ શું છે, આ બધી સિસ્ટમ શું છે બધી. સવારે 6 થી 1 મંદિર ખુલ્લું હોય એટલે 6 થી 1માં દર્શન હતા, પાછા 1 વાગે જે બંધ થઈ ગયા એટલે પાછા અત્યારે 5 વાગે ખુલશે, 4:30 5ની અરાઉન્ડ ખુલે છે, બરાબર.
આડે ગાળે જ ખુલે.
તો એટલે એમાં ભીડ લાગેલી હતી અને લાઈન એટલે આગળ જતી નથી. બાકી જો અહીંયા જે સામે છે સુદર્શન સેતુ પાસેથી જ્યાં એક પૂરો આખો રસ્તો બનાવેલો છે ત્યાંથી એન્ટ્રી છે ને આપણે નોર્મલી જે અહીંથી એન્ટ્રી હોય ને પાછળના ગેટેથી ત્યાંથી એક્ઝિટ આપેલું છે. એટલે એ રીતે અહીંયા આગળથી એન્ટ્રી અને પાછળથી એક્ઝિટ એ રીતે આખું બનાવેલું છે. ને 5 વાગે લાઈન આગળ વધી ને અમને એમ થતું હતું કે આ લાઈન કેમ આગળ નથી વધતી, અમને એમ કે આજે આખો દિવસ મંદિર ચાલુ હોય, પણ એવું નથી. તો આ ટાઈપની સિસ્ટમ છે, સારું છે ભાઈ, પણ થોડું લેટ ચાલુ થાય એટલે માણસોને થોડી તકલીફ પડે. શ્રદ્ધા હોય લાઈનમાં ઊભે, ટાઈમ ન હોય તો પણ ન પણ ઊભી શકે, શું કરવું અમારે જેમ. ચાલે ચાલો, પ્રસાદી લઈ લીધી છે, હવે ફટાફટ નીકળીએ સુદર્શન સેતુ માટે. બાકી અહીં જો ખરીદી કરવી હોય તો હો ભાઈ, કેમ બાકી જોયું ને, ખરીદી કરવી મળી જાય. તો જોવો મિત્રો, પેલા અમે કહેતા હતા ભાઈ કે ટ્રાફિક નથી, લાઈન નથી, બરાબર, પણ અમારી મિસ્ટેક થઈ ગઈ.
ભૂલ છે અમારી.
એમ કે અંદર આવ્યા પછી ભાઈ તો 5 વાગે દર્શન ખુલવાના હતા, એ પેલા ભાઈ જે ટ્રાફિક જામ્યો હે કે હું વાત પૂછોમાં. ને પછી જોવો આ લાઈન જોવો તમે, આ છેકમાં સામે બિલ્ડિંગ દેખાય ત્યાંથી આ માણસો લાઈનમાં ઊભા છે. તો જોવો છેટા આગળ સર્કલ આવે છે, તો સર્કલથી પણ આગળ. ચાલો આગળ જઈને તમને બતાવું એક્ઝેક્ટ લોકેશન. ત્યાં સુધી લાઈન છે અને વચ્ચે વચ્ચે લોકોને જવા દઈએ, પછી મંદિરમાં પાછી જગ્યા થાય એટલે જવા દઈએ, એ રીતે જવા દઈએ છે. આ લાઈનમાં તમે જોવો અમારો ક્યારે વારો આવે યાર. એટલે અમારે તો શું પછી ન છૂટકે નીકળવું પડ્યું, કેમ કે અમારે શું છે કે ભાઈ ટાઈમ લિમિટેડ છે અમારી પાસે. બાકી ચાલો હવે
અને હજી જવાનું છે સુદર્શન સેતુ.
સુદામા સેતુ તો સોરી શુદ્ધ, અરે યાર
સુદર્શન. <laughs> અભી દિમાગ કામ કરના ભી બંધ કર દિયા હે.
सच में यार धूप की वजह से वो भी थक गए हैं यार, क्योंकि पूरा
ટૂંક ભાષામાં થાકી ગયા.
થાકી ગયા. ચાલો હવે સીધા ઓફ થઈને સીધા બાઈકે કન્ટિન્યુ. બાકી મારે કિચન બનાવવાનું છે, જે મારો બાઇકનું મેં કીધું હતું ને કે નામકરણ કરવાનું છે, તો એના માટે આપણે સીધા કિચને પહોંચીએ. બાકી આ જોવો બાકી જમાવટ છે હો ભાઈ યાર. સોંગ બોંગ બધું કન્ટિન્યુ ચાલુ યાર. માણસો એટલે લાઈનમાં ઊભા છે ને હજી તો અહીં ઊભે છે. જો કન્ટિન્યુ અહીંથી લાઈન થઈ છે. જો જો ચેકિંગ કરીને માણસોને આવવા જ દે છે. જો આ ચેકિંગનું છે, સામે છે ને એ ચેકિંગનું છે. આ ભાઈ ઊભા ત્યાં અંદર. બહુ સારી સિસ્ટમ તો છે, પણ ટ્રાફિકને કારણે થોડુંક અનકન્ટ્રોલ જેવું થઈ જાય છે, વાર લાગે છે એમ. અહીં સામેથી જવો આ લાઈન ચાલુ છે, અહીંથી જ મંદિર સુધી કન્ટિન્યુ. હવે તમે વિચાર કરી લ્યો કેટલી લાઈન છે ને ક્યારે વારો આવશે. 3-4 કલાક ગણી લેવાની, બરાબર. તો આ વિડીયોની શરૂઆતમાં મેં તમને વાત કરી હતી કે હું આજે દ્વારકા જઈ અને મારી બાઇકનું નામકરણ કરવાનો છું. તો મારી બાઇકનું મેં નામ રાખ્યું છે ફ્રીડમ. કેમ કે હું જ્યારે ચલાવું ને ત્યારે મને એકદમ ફ્રીડમનો અનુભવ થાય છે, એકદમ હું સ્વતંત્ર હોય ને એવો. એ માટે જો એના માટે કિચન પણ બનાવ્યું છે મેં. જુઓ દેખાય છે ને, આ કિચન છે, આની ચાવીમાં લગાવશું અને આપણે આમાં રેપિંગ કરાવશું ફ્રીડમનું. આજથી આપણે આને ફ્રીડમ બોલાવશું. ચલો મળીએ હવે ડાયરેક્ટ કઈ જગ્યાએ, સુદર્શન સેતુ. મને ભૂલાઈ જાય સુદામા સુદર્શન સેતુમાં બધામાં લોચા પડી જાય છે, તો થાકી પણ ગયા થોડાક.
કન્ફ્યુઝન થાય જરા,
તો હવે ચાલો સુદર્શન સેતુએ મળીએ ડાયરેક્ટ હો, રસ્તામાં ક્યાંય નહીં આવે વિડીયો, બરાબર ને?
કારણ કે આવતી વખતે બહુ હોલ્ડ કર્યા છે એટલે હવે ત્રેવડ નથી કે ઊભા રહેવાની.
પાકું ને? પાકું. જો આ ભાઈ આંખશે બરાબર, આના ઉપર છે, હવે કંઈ થાય તો બરાબર. હાલો.